નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, બધા જ મિત્રોને મારા જય માતાજી. મિત્રો, આજે આપણે વાત કરીશું અદિતિ બની અહલ્યા ભાગ 11. સુદેશના ફોનથી જયસુખભાઈ અને સુશીલાબેન ભારે ચિંતામાં મુકાયા. વેવાઈએ અચાનક કેમ બોલાવ્યા હશે? અદિતિ તો ઠીક હશે ને? અનેક સવાલો સાથે ઉચાટભર્યા મને તેઓ તાત્કાલિક અદિતિના સાસરે જવા ઉપડ્યા. ચા પાણી પતાવીને અદિતિના સસરાએ મૂળ વાતનો તંતુ સાધ્યો. જુઓ વેવાઈ, અમે તમને આ રીતે અચાનક બોલાવવા ઈચ્છતા નહોતા, પણ શું કરીએ? વાત જ કંઈ એવી છે કે. શું થયું છે? આપ બેફિકર રહીને કહો. જયસુખભાઈ વિવેકપૂર્વક બોલ્યા. તમારી દીકરી અમારું માન નથી જાળવતી. મોડા સુધી સૂઈ રહે છે. ઘરના કામ કરવાનું કહીએ છીએ ત્યારે સામે જવાબ આપે છે. આજે તો હદ થઈ ગઈ. મેં એને એના સસરા માટે ચા બનાવવાનું કહ્યું તો એણે ઘસીને ના પાડી દીધી. મેં કહ્યું કે બેટા, આવું ન કરાય. હવે અમે તારા મા બાપ છીએ, અમારી સેવા કરવી તારી ફરજમાં આવે છે. તો એ કહે, તમે મારા મા બાપ નથી, હું અહીં કોઈની સેવા કરવા નથી આવી. આટલું કહીને એણે પિયર જતા રહેવાની ધમકી આપી દીધી. બોલો, આમાં અમારે શું કરવું? સસરાને બોલતા અટકાવીને અદિતિના સાસુમાએ અદિતિની ફરિયાદો શરૂ કરી. અત્યાર સુધી સાસુમાના નાટક વ્યક્તિત્વનો પરિચય પામેલી અદિતિ આજે એમના જૂઠાણાથી અવગત થઈ રહી હતી. સસરા, જેઠ જેઠાણી બધા એમની વાતમાં સૂર પુરાવી રહ્યા હતા એટલે એમની ખોટી મનોવૃત્તિ વધુ પ્રોત્સાહન પામી રહી હતી. અદિતિનું મગજ બહેર મારી ગયું. એની આંખોમાંથી અશ્રુધારા વહેવા લાગી. જયસુખભાઈ અને સુશીલાબેન નીચું જોઈને અદિતિના સાસુની વાત સાંભળી રહ્યા હતા. વેવાણ, અદિતિ હજુ બાળક છે. અમે એના વતી આપની માફી માંગીએ છીએ. અમે એને સમજાવીશું. જયસુખભાઈ પરિસ્થિતિની ગંભીરતા સમજીને વર્તન કરવા લાગ્યા. વેવાણ, અમારી અદિતિ ઘણી સમજદાર છે. આજ સુધી એની કોઈ ફરિયાદ નથી આવી. અમે જીવનમાં પહેલી વાર એની આવી વર્તણૂક વિશે જાણ્યું. અદિતિ બેટા, અહીં આવ તો. સુશીલાબેને અદિતિને પોતાની પાસે બોલાવી. અદિતિ ગંભીરતાથી પોતાની મા પાસે બેઠી. સુશીલાબેન હળવેકથી અદિતિને પંપાળી રહ્યા. માતાનો હૂંફાળો સ્પર્શ અદિતિને પીગળાવી રહ્યો હતો. અદિતિ બેટા, ડર્યા વગર કહી દે કે સાચું શું છે? સુશીલાબેન અદિતિને હિંમત આપતા બોલ્યા.
મમ્મી, હું બધું જ કામ કરું છું. છતાં પણ બધાની હાજરીમાં અદિતિ પૂરી વાત જણાવી શકી નહીં. ભારે અસમંજસમાં મુકાયેલી અદિતિ મૌન બની ગઈ. વેવાણ, ખોટું ન લગાડતા, પણ એક વાત ચોક્કસ કહીશ. તમે તમારી દીકરીને અતિશય લાડમાં ઉછેરીને બગાડી નાખી છે. એનું પરિણામ અત્યારે અમારે ભોગવવું પડે છે. અદિતિના સસરા બોલ્યા. જયસુખભાઈ અને સુશીલાબેનને હાડોહાડ લાગી આવ્યું. જુઓ વેવાઈ, દરેક માતાપિતા પોતાના સંતાનોને પ્રેમ કરતા જ હોય. શું તમે તમારા દીકરાઓને લાડકોડથી મોટા નથી કર્યા? મને અદિતિ પર પૂરેપૂરો ભરોસો છે. એ ક્યારેય કોઈ અનુચિત વર્તન નહીં કરે. સુશીલાબેનનું લોહી ઉકળી ઉઠ્યું. એમ જ હોય ને તો રાખો તમારી દીકરીને તમારા ઘેરે. અમારા માથે આવી દીકરી શા માટે થોપી? અદિતિના સાસુની વાત સાંભળીને સુશીલાબેને જયસુખભાઈને ઉઠવા ઇશારો કર્યો. જુઓ બેન, આપણો વેવાઈનો સંબંધ તો આખા જન્મારો કહેવાય. તમારી પાસેથી અમારા અપમાનની અપેક્ષા નહોતી. અદિતિને થોડા દિવસ માટે અમારી સાથે લઈ જઈએ છીએ, જેથી જે કંઈ મનમોટાવ હોય એને દૂર કરી શકીએ. આપણો સંબંધ કાયમનો છે. હમણાં અમને રજા આપો. જયસુખભાઈ કુનેહપૂર્વક બોલ્યા. હા હા, જાઓ. એક તો દીકરીના મા-બાપ છો, એમાંય પાછી અક્કડ બતાવો છો. મારા દીકરાને બીજી મળી રહેશે. તમારી દીકરીમાં કંઈ હીરા નથી જડ્યા. ચાલ અદિતિ, નીકળ. ફરીવાર આ ઘરમાં પગ ન મૂકતી. અદિતિના સાસુએ અપશબ્દોની હદ વટાવી દીધી. વેવાણ, તમે એને ન રાખવા માંગતા હોવ તો અમે અમારી સાથે જ લઈ જઈએ છીએ. અમને અમારી દીકરી ભારે નહીં પડે. સુશીલાબેનથી રહેવાયું નહીં. એમણે વળતો પ્રહાર કરી દીધો. અદિતિને હવે આ ઘર છોડ્યે છૂટકો જ નહોતો. ભારે પગલે પોતાના તથા પોતાના માતાપિતાના અપમાનનો બોજો ઉઠાવતા અદિતિએ ઘર બહાર પગ મૂક્યો. સામાન લઈ જતી વખતે અદિતિએ એક નજર મોહિત સામું જોઈ લીધું. સમગ્ર વાર્તાલાપ દરમિયાન એ કોઈ અબુધની માફક એક ખૂણામાં બેસી રહેલો. એક વાર પણ એણે અદિતિને જતાં રોકી નહીં. એની અદિતિને ખૂબ માઠું લાગ્યું. વધુ ચર્ચામાં ઉતરવાથી મામલો બગડશે એમ માનીને જયસુખભાઈ અને સુશીલાબેન અદિતિને પોતાની સાથે દોરી ગયા.
મમ્મી પપ્પા, તમે લોકોએ આ ઠીક નથી કર્યું. આ રીતે એ લોકોનું અપમાન નહોતું કરવું જોઈતું. મહેમાનોના ગયા બાદ સુદેશ બોલ્યો. શું ઠીક નથી કર્યું? તેં જોયું નહીં એ લોકો કેટલા અભિમાની છે? પોતાની દીકરીને ઠપકો આપતા નથી, આપવાને બદલે આપણને ધમકાવતા હતા. દીકરાના મા-બાપ તો ઝૂકીને રહેવું પડે. જો, અક્કડ બતાવતા ગયા છે પણ એ જ નાક રગડતા આવશે નહીં તો સમાજમાં શું મોઢું બતાવશે? અદિતિના સાસુએ સુદેશને કહ્યું. પરંતુ આનાથી મોહિતભાઈનું ભવિષ્ય? નીલા બોલવા જતી હતી ત્યાં સાસુમાની કડક નજર જોઈને ચૂપ થઈ ગઈ. જુઓ, બધા એક વાત સમજી લ્યો, હવે અદિતિ આ ઘરમાં ક્યારેય નહીં આવવી જોઈએ. મોહિત, તું ચિંતા ન કર, તને આના કરતાં પણ વધુ સારી કન્યા મળી જશે. થોડા દિવસ જવા દે, પછી આપણે કંઈક વિચારીશું. અદિતિના સસરા બોલ્યા. મોહિતની આંખો પર માતાપિતાના પ્રેમની પટ્ટી પહેલાથી હતી. એને પોતાના સારા ખોટાનો અંગત વિચાર જ નહોતો. અદિતિ એને મન પત્ની નહીં પણ એક રમકડું હતી, જેને પોતાના જીવનમાંથી ફેંકતા જરા પણ વાર નહોતી લાગવાની. એની આવી વિચારસરણી પાછળ એના મા-બાપની મનોવૃત્તિ જવાબદાર હતી. બીજી બાજુ અદિતિ મોહિતને ક્યારેક તો પોતાની યાદ આવશે અને પોતાનો સંપર્ક કરશે એવી આશામાં એ મોહિતના ફોનની રાહ જોઈ રહી હતી. મિત્રો, આગળનો ભાગ જાણવા માટે સાંભળો ભાગ 12. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.